નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું Disinvestment, જેને ગુજરાતીમાં મૂડી વિનિવેશ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે પ્રશ્ન એ થાય કે Disinvestment શું છે, મૂડી વિનિવેશ શું છે, એની અંદર શું પ્રક્રિયા હોય છે? મૂડી વિનિવેશ આપણે એ કહેવા માંગે છે કે સરકારની માલિકીના જાહેર સાહસોમાં ખાનગી સંસ્થાઓ અથવા જાહેર જનતાને શેર અથવા સંપત્તિનું આંશિક અથવા તો સંપૂર્ણપણે વેચાણ એટલે મૂડી વિનિવેશ તરીકે ઓળખવાના ઓળખવામાં આવે છે. એનો હેતુ શું હોય? તો કે જેનો પ્રાથમિક ઉદ્દેશ્ય આર્થિક કાર્યક્ષમતા વધારવાનો, સરકારના નાણાકીય સ્વાસ્થ્યમાં સુધારો કરવાનો અને વિવિધ ઉદ્યોગોમાં ખાનગી ક્ષેત્રની ભાગીદારીને પ્રોત્સાહિત કરવાનો છે. ત્યારબાદ વિનિવેશ એટલે અમુક વ્યવસાયોમાંથી વિનિવેશ કરીને, એટલે કે Disinvestment કરીને સરકાર તેમની કામગીરીને સુવ્યવસ્થિત કરવા, નાણાકીય બોજ ઘટાડવા અને વધુ સ્પર્ધાત્મક અને ગતિશીલ આર્થિક વાતાવરણને પ્રોત્સાહન આપવાનું લક્ષ્ય રાખે છે. Disinvestment મોટા ભાગે વ્યાપક આર્થિક સુધારાઓ સાથે સંકળાયેલું હોય છે, કારણ કે ડિસઇન્વેસ્ટમેન્ટને આર્થિક સુધારાઓ સાથે લેવા દેવા છે અને તેનો ઉપયોગ સંસાધનોની ફાળવણીને મહત્તમ કરવા, બજારલક્ષી પ્રથાઓને પ્રોત્સાહન આપવા અને જાહેર અને ખાનગી બંને ક્ષેત્રોમાં કાર્યક્ષમતા વધારવાના સાધન તરીકે વિનિવેશ છે તે કરવામાં આવે છે. હવે મૂડી વિનિવેશનો અર્થ શું છે? મૂડી વિનિવેશ એટલે જાહેર ક્ષેત્રના ઉદ્યોગોમાંથી રાજ્ય પોતાનો ફાળો ઓછો કરીને કે પાછો ખેંચીને ખાનગી ક્ષેત્રને વેચે તેને મૂડી વિનિવેશ તરીકે ઓળખવામાં આવે છે. બીજા શબ્દોમાં કહેવું હોય તો જાહેર ક્ષેત્રોમાં ખાનગી ક્ષેત્રની ભાગીદારીને વધારવા માટે અથવા જાહેર ક્ષેત્રના શેર, નાણાકીય સંસ્થા, મ્યુચ્યુઅલ ફંડ, ખાનગી લોકો, કામદારોને વેચવાની પ્રક્રિયાને મૂડી વિનિવેશ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ Disinvestment એટલે કે મૂડી વિનિવેશ એ સરકાર અથવા કોર્પોરેશન દ્વારા કંપની અથવા સંપત્તિમાં માલિકીનો હિસ્સો ઘટાડવા અથવા તેને દૂર કરવાની પ્રક્રિયાનો સંદર્ભ આપે છે. આમાં કંપનીના શેર વેચવા, રાજ્યની માલિકીના સાહસોનું ખાનગીકરણ અથવા તો જમીન, ઇમારતો અથવા પેટા કંપનીઓ જેવી અસ્કયામતોનું વેચાણ કરવું, એને સામેલ નાણાકીય પુનર્ગઠન, મૂડી એકત્ર કરવા સહિતના વિવિધ કારણોસર વિનિવેશ કરવામાં આવે છે અથવા તો આ બધા જ સંદર્ભોમાં ડિસઇન્વેસ્ટમેન્ટ છે તે થઈ શકે છે. એમાં સરકારનો હેતુ શું હોય? જેમાં દેવું ઘટાડવું, કાર્યક્ષમતામાં સુધારો કરી, સ્પર્ધાત્મકતા વધારી, સાધનોનો મહત્તમ ઉપયોગ કરવાનો હોય છે. હવે મૂડી વિનિવેશના ઉદ્દેશો શું છે અથવા તો એના કારણો શું છે, શા માટે કરવામાં આવે? તો કે મૂડી ઊભી કરવા માટે વિનિવેશ કરવામાં આવે છે. સરકાર અથવા તો કોર્પોરેશનો વિવિધ હેતુઓ જેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, દેવું ઘટાડવા અથવા તો નવા પ્રોજેક્ટ માટે ભંડોળ એકત્ર કરવા માટે મૂડી વિનિવેશ કરવામાં આવે છે. કાર્યક્ષમતાને પ્રોત્સાહન આપવું એ પણ એક એનો ઉદ્દેશ્ય છે. Disinvestment રાજ્યની માલિકીના સાહસોને બજાર શિસ્ત અને ખાનગી ક્ષેત્રને આધીન કરીને કાર્યક્ષમતા અને કામગીરીમાં સુધારો લાવી શકે છે. રાજકોષીય ખાધ ઘટાડવી. સરકાર રાજ્યની માલિકીની અસ્કયામતોનું વેચાણ કરીને રાજકોષીય ખાધને ઘટાડવા માટે ડિસઇન્વેસ્ટમેન્ટનો આશરો લે છે. સ્પર્ધાને પ્રોત્સાહિત કરવી. સરકારી માલિકીના સાહસો દ્વારા પ્રભુત્વ ધરાવતા ક્ષેત્રોમાં મૂડી વિનિવેશ ખાનગી ઉદ્યોગપતિઓને બજારમાં પ્રવેશવાની મંજૂરી આપીને સ્પર્ધા અને નવીનતાને પ્રોત્સાહન આપે છે, જેથી તે લોકોની કાર્યક્ષમતા વધી શકે છે. ખોટમાં ચાલતા ઉદ્યોગોમાં ડિસઇન્વેસ્ટમેન્ટ કરીને આવા નોન કોર એસેટ્સ વેચવાથી અથવા અંડર પરફોર્મિંગ વ્યવસાયોમાં શેરહોલ્ડર મૂલ્યને અનલોક કરી શકે છે અને એકંદરે નાણાકીય કામગીરીમાં સુધારો થાય છે અને તેથી સરકારના દેવામાં પણ અમુક અંશે ઘટાડો થઈ શકે છે. રાજકોષીય ઉદ્દેશ્ય શું હોય છે? તો કે સરકાર મૂડી વિનિવેશથી આવકનો ઉપયોગ બજેટ ખાધને દૂર કરવા માટે, જાહેર દેવું ઘટાડવા માટે અથવા સામાજિક કલ્યાણ કાર્યક્રમોને નાણાં આપવા માટે કરી શકે છે, જેથી રાજકોષીય ખાધ ઘટે છે અને જાહેર કલ્યાણમાં વધારો થાય છે. કાર્યક્ષમતા અને સ્પર્ધાત્મકતા પણ એક એનો ઉદ્દેશ્ય રહેલો છે. ખાનગી માલિકી ઘણીવાર રાજ્યની માલિકીના સાહસોની તુલનામાં વધુ કાર્યક્ષમતા, નવીનતા અને સ્પર્ધાત્મકતા તરફ દોરી જાય છે. બજારમાં શિસ્ત લાવવા માટે બજાર પરિબળોને રાજ્ય માલિકીના સાહસોને આધીન કરવાથી વધુ સારી કામગીરી, કોર્પોરેટ ગવર્નન્સ અને જવાબદારીને પ્રોત્સાહન મળે છે, સાધનોનો બગાડ અટકે છે.
Disinvestment ખાનગી રોકાણકારો પાસેથી ઉત્પાદક હેતુઓ માટે મૂડી એકત્રીકરણ કરી સરકારને આપે છે, જેનાથી આર્થિક વૃદ્ધિ અને વિકાસને પ્રોત્સાહન મળે છે અને સાધનોનો બગાડ અટકે છે. ઉપરાંત સાધનોનો મહત્તમ ઉપયોગ થાય છે. સરકાર મૂડી વિકાસ અને કલ્યાણમાં લગાડે છે, જેથી દેશની આર્થિક અને સામાજિક પ્રગતિમાં વધારો થાય છે. નીતિ ઘડતર માટે પણ સરકાર વ્યવસાયિક કામગીરીમાં સીધી રીતે સામેલ થવાને બદલે નીતિ ઘડતર, નિયમન, એમનું દેખરેખ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. સરકાર ઘણી ઘણીવાર વિકાસલક્ષી પ્રોજેક્ટ માટે ભંડોળ ઊભું કરવા અથવા રાજકોષીય ખાધ ઘટાડવા માટે ડીસઇન્વેસ્ટમેન્ટ હાથ ધરે છે. બજાર શિસ્ત અને ખાનગી ક્ષેત્રની વ્યવસ્થાપન પદ્ધતિઓને આધીન કરીને રાજ્ય માલિકીના સાહસોની કાર્યક્ષમતા અને સ્પર્ધાત્મકતામાં સુધારો કરવા માટે તે મૂડી વિનિવેશની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. મૂડી વિનિવેશ ખાનગી ક્ષેત્રની ભાગીદારી અને રોકાણોને પ્રોત્સાહન આપે છે, જે આર્થિક વૃદ્ધિ અને રોજગાર સર્જન તરફ દોરી જાય છે અને તેનાથી કાર્યક્ષમતાના ઉચ્ચ ધોરણો સ્થાપિત થાય છે. સરકાર બિન નફાકારક પેટા કંપનીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે જાહેર ક્ષેત્રના સાહસોનું પુનર્ગઠન કરવું જરૂરી છે. ખાનગી ક્ષેત્રે મૂડીરોકાણ વધારવી, રોજગારી વધારવી અને ઔદ્યોગિકરણને વેગ આપવા મૂડી વિનિવેશ ખૂબ જ મહત્વનું બની જાય છે. એટલે આ હતું મૂડી વિનિવેશ મૂડી વિનિવેશનો અર્થ, એનો ખ્યાલ અને મૂડી મૂડી વિનિવેશના ઉદ્દેશો. Thank you very much.